નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું દહીંવડા. તો ચાલો, મેં અહીંયા અડદની દાળ પલાળેલી હતી, 2 કલાક પહેલાં પલાળી દીધી હતી. તમે જોઈ શકો છો એકદમ સરસ પલળી ગઈ છે. હવે આપણે એનું એક બેટર તૈયાર કરશું. આપણે એમાં બરફ અથવા ઠંડુ પાણી ઉમેરવાનું છે. બહુ આવી રીતનો આપણે થીક તૈયાર કરવાનો છે. એ રીતે આપણે 5 મિનિટ કન્ટિન્યુ ફેટવાનું છે. એકદમ સરસ ફ્લફી થઈ ગયું છે. હવે આપણે આને ચેક કરવા માટે આ રીતે થોડુંક લઈ પાણીમાં નાખશું. તમે જોઈ શકો છો એકદમ પાણીમાં તરે છે. હવે આપણે આને તેલમાં ફ્રાય કરશું. આપણે આમાં મીઠું નાખશું અને આખું જીરું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આ રીતના એમાં મૂકવાના છે. આવી રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળવાના છે. હવે આને આપણે કાઢી લઈશું. અહીંયા મેં નોર્મલ ગરમ પાણી લીધું છે. હવે આપણે એમાં થોડીક હિંગ નાખીશું, થોડુંક મીઠું નાખીશું. આપણે જે વડા તૈયાર કર્યા હતા એ એમાં નાખીશું અને આપણે 15 મિનિટ માટે પલળવા દઈશું. તમે જોઈ શકો છો આપણા વડા સરસ તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને પાણીમાંથી કાઢી અને આ રીતે દબાવીને બધું પાણી કાઢી નાખવાનું છે. અને એક ડીશ આવી રીતે પાણી કાઢીને આપણે આવી રીતે ડીશમાં લેશું. હવે એમાં આપણે મેં અહીંયા ગળું દહીં બનાવ્યું છે, ખાંડ નાખી એકદમ સરસ ફેટી લીધું છે. હવે આપણે દહીં નાખશું. મેં અહીંયા આદુ, મરચાં, લસણ, ધાણા અને કાંદો ઓપ્શનમાં છે, તમારે ન નાખવો હોય તો ન નાખી શકો. એ ચટણી બનાવી છે. ગોળ આંબલીની મીઠી ચટણી બનાવી છે. થોડોક ચાટ મસાલો આપણે નાખીશું. થોડી કાશ્મીરી લાલ ચટણી નાખશું. ધાણા ગાર્નિશ માટે નાખશું. મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારા પેજને ફોલો કરજો અને તમારા મિત્રો પરિવાર સાથે શેર કરજો.